માલપુરમાંથી ખેડૂતોના હિતમાં મહત્વના સમાચાર સામે આવ્યા છે. મોજે સુરજપુરના સર્વે નંબર એકસો એકાણું, એકસો બાણું, એકસો ત્રાણું અને એકસો ચોરાણુંની જમીન પર છેલ્લા સાઠ વર્ષથી વધુ સમયથી ભોગવટો ધરાવતા ખેડૂતોના સમર્થનમાં એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ આગળ આવ્યા છે. આ જમીન ફોરેસ્ટ વિભાગને ફાળવી દેવામાં આવતા ખેડૂતોમાં ચિંતા અને અસંતોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ દ્વારા માલપુર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોનું કહેવું છે કે પેઢીઓથી ખેતી કરતી જમીન પર અચાનક જ ફોરેસ્ટનો દાવો થતા તેમની રોજીરોટી જોખમમાં મુકાઈ છે. હવે આ મુદ્દે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. Bureau report Alpesh Patiya, Satya Vichar news, Malpur.
આજે અ, અમે માલપુર મામલતદાર કચેરી ખાતે અ, અમારા જે ગામ સુરજપુર ગામના જે અ, સર્વે નંબર સુ- માલપુર તાલુકાની સુરજપુર અ, ગામના જે સર્વે નંબર છે એકસો એકાણું, એકસો બાણું, એકસો ત્રાણું અને એકસો ચાર ચોરાણુંવાળી જે સર્વે નંબરવાળી જે જમીનો છે, એ સર્વે નંબરવાળી જમીનો ઉપર ત્યાંના જે સ્થાનિક અ, ખેડૂતો છે, અ, જે અરજદારો છે, એ લોકોનો ભોગવટો વર્ષોથી પચાસથી સાઠ વર્ષ કરતાં વધારે સમયથી આ લોકોનો ભોગવટો છે અને સતત આ લોકો ખેતી અ, કામ કરી અને પોતાના પરિવારનું, એમના અ, તમામ અ, પરિવારનું એ લોકો ભરણ પોષણ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, દુઃખની વાત એ છે કે આ જમીન ઉપર અ, જે સરકારી તંત્ર છે, એ સરકારી તંત્રનો અ, એમની નજર પડે છે અને આ સરકારી તંત્ર આ જે જમીન છે એ જમીનને અ, દબાણ કરેલું છે એ પ્રકારે આ આ લોકો નોટિસ આપે છે. પરંતુ હકીકતમાં જોવા જઈએ તો આ જે અરજદારો છે, આ જે ખાતેદારો છે, એમણે મામલા સરકારશ્રીના ધારાધોરણો મુજબ એમણે દંડની પાવતીઓ પણ ભરી છે અને હાલમાં અ, બાયડની અ, સિવિલ કોર્ટ ખાતે આ તમામ અરજદારોના દાવા ચાલે છે. આ જે તકરારી અ, જમીન છે ત્યાં અ, ત્યાંના તમામ દાવાઓ ચાલે છે. તેમ છતાં સરકારી તંત્રને જાણે કે આ જ ગરીબ પરિવારો દેખાય છે. મિત્રો, તમે જુઓ છો કે ગુજરાતમાં તમામ સ્થળે જે ગરીબ મધ્યમ વર્ગ હોય, ચાહે અમદાવાદમાં જે ઠાકોર સમાજના જે મકાનો તોડી નાખવાની વાત હોય, બનાસકાંઠામાં જે આદિવાસી સમાજના જે અ, એમને જમીનો ખાલી કરાવવાની વાત હોય, એ તમામ જગ્યાએ આ લોકો અ, ગરીબ મધ્યમ વર્ગ ઉપર સતત સતત અ, મારો કરી રહ્યા છે. અ, આ લોકોને આમની પર્ટિક્યુલર જમીન દેખાય છે, પરંતુ અહીંના માલપુર વિસ્તારમાં જે અ, ડુંગરાઓ છે એ ડુંગરાઓમાં સતત રાત દિવસ ખનન ચાલી રહ્યું છે. અ, અમારું અહીંયા આગળ અ, માલપુરથી આગળ જઈએ, ભેમપુરનો ડુંગરો આખો ખોદી નાખ્યો છે. કોની પરવાનગી કોની પરવાનગીથી તમે આ ડુંગર ખોદી નાખ્યો છે? અ, અહીંયા આગળ અરવલ્લીની જે અ, ગિરિમાળાઓ છે ત્યાં આગળ રાત દિવસ ખનન ચાલતું હોય છે. કોની રેમ નજર હેઠળ આ બધું ચાલી રહ્યું છે? તમને માત્ર ને માત્ર આ જ પરિવાર દેખાય છે. તમને અધિકારીઓ, મારી એક નમ્ર વિનંતી છે, તમારે કેટલા રૂપિયા જોઈએ છે? તમારે કેટલા રૂપિયા જોઈએ છે એટલું કહો તમે. આ લોકો લોહી પસીનો એક કરીને એમની એક એક કિડની વેચીને તમને પૈસા આપશે, પરંતુ મહેરબાની કરીને તમે એમને ટાર્ગેટ ના કરો, તમે ખોટી રીતે એમને હટાવવાનું કામ ન કરો. જો આવનારા સમયમાં ચોક્કસથી આમના જે હક અધિકારોની ચોક્કસથી ન્યાય ન મળે તો અમારે આ પરિવારોને લઈને આખા ગામમાં, આખા તાલુકામાં, આખા જિલ્લામાં ન્યાયયાત્રાઓ કાઢવી પડશે અને આગામી સમય જોરદાર આંદોલન અમારે કરવા પડશે. એ પ્રકારની હું અહીંથી આપને તાકીદ કરું છું. મહેરબાની કરીને આ પરિવારોને તમે ન્યાય આપવાનું કામ કરજો, એટલી જ અમારી નમ્ર વિનંતી છે.
અને બીજું તમારી ગૌશાળા ભરી ગયા, છ દસે ભરી ગયા. તે વખતે એક વખત હું બાર પ્રોગ્રામ હતો, તે વખતે એક વખત છ વાગે ત્રીસ માણસો ટોળું લઈ અને ધામધમકી આપીને જેસીબીથી તોડી અને ટ્રેક્ટર ભરીને લઈ ગયા. એમાં તેત્રીસ માણસો એમને સંડોવેલા છે એવા. અને હાથે હાથે બીજું કે શિવજીનું મંદિર, જૂનું જમાનાનું શિવજી હતું, સુરપાળસી મંદિર હતું, ત્યાં ગાડી આ શિવલિંગ મને કારીગરોને પણ પકડી લાવીને નહીં લાયા અને કારીગરો પણ છ હજાર રૂપિયા રોકડા લીધા અને બાકીનો દંડ કરી એક રાત જેલમાં રાખ્યું. ખનીજ ચોરી નથી, લાકડું કાપી નથી, મંદિરની પૂજા કરતો એ મૂર્તિએ પણ આ લોકો રાતના સમયે મૂર્તિ, લિંગ, કાચબો બધું ભરી લઈ અને એમના તાબા કરી દીધું અને મને જેલમાં કે સરકારશ્રીને જાણ કરું જેથી કરીને આ આ નિયમનું ઉલ્લંઘન કર્યું હોય એ ન્યાય આપવું જોઈએ. ભારત માતા કી જય! જય જવાન, જિંદાબાદ, જિંદાબાદ.
ઇન્કલાબ ઇન્કલાબ ઇન્કલાબ.